જો તમે આ વિડિયો જોઈ રહ્યા છો તો તમારા આરોગ્ય સંભાળ પ્રદાતાએ તમને કે બીજા કોઈને લોહીમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ જાણવા માટે લોહીનું પરીક્ષણ કરાવવા માટે કહ્યું હશે. The national institute of હેલ્થની cholesterol treatment guidelines એટલે કે કોલેસ્ટ્રોલની સારવાર માટેની માર્ગદર્શિકા જણાવે છે કે જો તમે વીસ વર્ષ કે તેથી વધુ ઉંમરના હોવ તો તમારે દર પાંચ વર્ષે લોહીનું પરીક્ષણ કરાવવું જોઈએ. ફાસ્ટિંગ લાઇપોપ્રોટીન પ્રોફાઇલ નામના ટેસ્ટ દ્વારા તમારું ટોટલ કોલેસ્ટ્રોલ, એલડીએલ કે જે ખરાબ કોલેસ્ટ્રોલ તરીકે પણ ઓળખાય છે, એચડીએલ કે જે સારા કોલેસ્ટ્રોલ તરીકે ઓળખાય છે અને તમારા લોહીમાં રહેલ એક પ્રકારની ચરબી કે જેને ટ્રાઇગ્લિસરાઇડ પણ કહેવાય છે તે બધું માપી શકાય છે. આ પરીક્ષણમાં જ્યારે તમે નવથી બાર કલાક સુધી કંઈ જ ખોરાક ન લીધો હોય ત્યારે લોહીનો નમૂનો લેવામાં આવે છે. આ પરીક્ષણના સચોટ પરિણામો મળે તો ખાતરી કરવા માટે આટલા કલાક ભૂખ્યા રહેવું એ મહત્વનું છે. ટોટલ કોલેસ્ટ્રોલનું ધ્યેય બસો મિલીગ્રામ પર ડેસીલીટરથી ઓછું હોવું જોઈએ. મોટાભાગના લોકો માટે આદર્શ એચડીએલ કે સારો કોલેસ્ટ્રોલ સાઠ કે તેથી વધારે હોવું જોઈએ. આદર્શ એલડીએલ કે ખરાબ કોલેસ્ટ્રોલ સોથી નીચે હોવું જોઈએ. ભૂખ્યા પેટે કરેલું ટ્રાઇગ્લિસરાઇડ એકસો પચાસથી ઓછું હોવું જોઈએ. જો તમારા લોહીમાં કોલેસ્ટ્રોલનું સ્તર ઊંચું હોય તો તમારા હૃદયરોગનું જોખમ વધારે છે. હૃદયરોગમાં રક્તવાહિનીઓ, જેને કોરોનરી આર્ટરીઝ એટલે કે ધમનીઓ કહેવાય છે, તેઓ કોલેસ્ટ્રોલયુક્ત ચરબી જેવા પદાર્થ જેને પ્લેક કહેવાય છે તેના કારણે સંકુચિત અથવા અવરોધિત થઈ જાય છે. સમય જતાં આ પ્લેકને કારણે તમારા હૃદયના સ્નાયુઓને મળતો ઓક્સિજનયુક્ત લોહીનો પ્રવાહ ઘટી જાય છે અથવા તો સાવ બંધ થઈ જાય છે અને આ હાર્ટ એટેક એટલે કે હૃદયરોગના હુમલાનું કારણ બની શકે છે. હૃદયરોગ માટેના ઘણા જાણીતા જોખમી પરિબળો છે. તમે નિયંત્રિત કરી શકો તેવા જોખમી પરિબળોમાં સમાવેશ થાય છે હાઈ બ્લડ કોલેસ્ટ્રોલ અને ટ્રાઇગ્લિસરાઇડ્સ, હાઈ બ્લડ પ્રેશર એટલે કે ઉચ્ચ રક્તચાપ, ડાયાબિટીસ એટલે કે મધુપ્રમેહ, પ્રી ડાયાબિટીસ એટલે કે ડાયાબિટીસ થવાની ઉચ્ચ સંભાવનાવાળી સ્થિતિ, વધારે વજનવાળા અથવા મેદસ્વી હોવું, ધૂમ્રપાન, શારીરિક પ્રવૃત્તિઓનો અભાવ, બિનઆરોગ્યપ્રદ આહાર અને તણાવનો સમાવેશ થાય છે. તમે નિયંત્રિત ના કરી શકો તેવા જોખમી પરિબળોમાં સમાવેશ થાય છે ઉંમર, લિંગ અને કુટુંબમાં કોઈને હૃદયરોગની તકલીફ હોવી. જો તમને આ વાંચ્યા પહેલાંથી હૃદયરોગ છે અને સાથે ઉપર જણાવેલમાંથી ઘણા અથવા ગંભીર જોખમી પરિબળો છે, તો તમારા ડોક્ટર તમારા એલડીએલનું ધ્યેય સિત્તેરથી ઓછું કરી શકે છે. તમારા માટેના અમુક ચોક્કસ ધ્યેય તમારા સ્વાસ્થ્ય પરિસ્થિતિ ઉપર આધાર રાખે છે. તમારા લિપિડ એટલે કે કોલેસ્ટ્રોલને લગતા ધ્યેય શું હોવા જોઈએ તે માટે તમારા ડોક્ટરને પૂછો.